હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે કલેક્શન તમારા સાથે શેર કરવાની છું ને, અત્યારે ચાલે છે ગરમીની સિઝન અને સાથે સાથે ચાલે છે મેરેજ સિઝન, તો કસ્ટમરની હાઈલી ડિમાન્ડ હોય છે કે હેવી લુક સાથે કમ્ફર્ટ ઝોન પણ અમને જોઈએ છે. તો બસ એ જ ટાઈપનું કલેક્શન, એટલે કે કમ્ફર્ટ ઝોન અને હેવી લુક, આ બે વસ્તુનું કોમ્બિનેશનનું જે કલેક્શન છે ને, એ આજે તમારી સાથે શેર કરવાની છું. પણ એના પહેલાં એકવાર આ જે અમારું પરચેસિંગ એરિયા છે કે આપણું પરચેસિંગ એરિયા છે, એનો ઓવરવ્યૂ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, ઘણા બધા કસ્ટમર્સ જ્યારે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અમારી રીલ અપલોડ થાય છે કાં તો આ યુટ્યુબ ચેનલ થ્રુ જે વિડીયોઝ અપલોડ થાય છે, ત્યાંથી કસ્ટમર્સ ઘણા બધા જોડાઈ રહ્યા છે અને કન્ટિન્યુઅસલી ઓર્ડર્સ પણ અહીંયાથી રિસીવ થાય છે, પાર્સલ્સ પણ ડિસ્પેચ થાય છે. તમે જોઈ શકો છો, બહાર ઓલરેડી અમારો જે ટ્રક છે એ પાર્સલ્સ ડિસ્પેચ કરીને લઈ ચાલ્યા છે. હવે કસ્ટમર્સના એડ્રેસ પર જશે અને બીજો માલ અહીંયા રેડી થાય છે. પાર્સલ્સ ઘણા બધા બીજા પણ અહીંયા પેક થઈ ગયા છે, જે અત્યારે ડિસ્પેચ થવા માટે રેડી થાય છે. તો આ ટાઈપનો કોન્સેપ્ટ તમને જો જોઈતો હોય, એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે જો તમારે જોડાઈને ડબલ પ્રોફિટ, ડબલ માર્જિન કમાવાનો હશે, તો વિધાઉટ એની મીડિયેટર, એટલે કે કોઈ પણ એજન્ટ વગર, મીડિયેટર વગર તમે ડાયરેક્ટ અમારા સાથે જોડાઈ શકો છો. એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવા છતાં પણ અમે તમને ચાન્સ આપીએ છીએ ડાયરેક્ટ અમારા સાથે જોડાઈને નાની એવી અમાઉન્ટ સાથે પણ પરચેસિંગ કરવાનો. તો ફ્રેન્ડ્સ, સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરીને ઇન્ક્વાયરી કરવાની રહેશે, કાં તો વિઝિટ કરવી હશે ડાયરેક્ટ તો એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એડ્રેસ મેન્શન છે. તો ચાલો, બધી ઇન્ફોર્મેશન તો આપી દીધી છે, હવે આપણે જોઈએ કલેક્શન. તો આજના વિડીયોનો આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવો ચંદેરી કોટન પર તમને અવેલેબલ થઈ રહ્યો છે. હેવી લુક સાથે, રીચ રોયલ લુક સાથે તમને મળે છે પલ્લુ. અને ફ્રેન્ડ્સ, વાત કરું બોર્ડરની તો સુંદર એવી બોર્ડર તમને ડિઝાઇન વર્ક સાથે અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. જોમેટ્રિકલ વર્ક તમને જેકાર્ડ અકોર્ડિંગ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. આ ટોટલ કામ જેકાર્ડ અકોર્ડિંગ હોવાનું છે. ફેબ્રિકની વાત કરું તો સ્મૂથ અને સોફ્ટનેસ આમાં છે, જેથી તમારો કસ્ટમર ટોટલી કમ્ફર્ટ ઝોનમાં હશે. હવે વાત કરીએ સાડીઓની તો સૌથી પહેલો ક્વેશ્ચન હોય છે કે આનો કટ કેટલો છે. તો ફ્રેન્ડ્સ, તમને બતાવી દઉં, એક અમારે ત્યાં સ્ટાર્ટિંગ રેન્જની જે વેરાયટી છે 108થી સ્ટાર્ટ થાય છે. એમાં પણ તમને પ્રોપર 630નો કટ અને વિથ બ્લાઉઝ પીસ જે છે આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. તો આ તમે જોઈ શકો છો, 630ના પ્રોપર કટ સાથે વિથ બ્લાઉઝ પીસ આર્ટિકલ, એ પણ પ્રોપર કટ સાથે. બ્લાઉઝ પીસ પણ જે છે એ પ્રોપર કટ સાથે તમને મળે છે, જેથી તમારો હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમર પણ આને આરામથી સ્ટીચ કરે, એને અલગથી બ્લાઉઝ પીસ લેવાની પણ જરૂર નહીં પડે. ક્વોલિટી સાથે કોઈ બી જાતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા. પ્રોપર વેરાયટી તમને આપીએ છીએ, જેથી તમારા કસ્ટમર પણ યુઝ કરીને ખુશ થાય અને બીજી વાર તમારી પાસે રિક્વાયરમેન્ટ લઈને આવે કે ભાઈ, પાછલી વાર જે વસ્તુ લઈ ગયા હતા એ જબરદસ્ત હતી, હવે પણ એ જ ક્વોલિટીમાં વેરાયટી બતાવો. તો સિંગલ કમ્પ્લેન્ટ વગર તમે આ બધી જ વેરાયટી સેલ આઉટ કરી શકો છો અને ડબલ એવો પ્રોફિટ તમે માર્જિન એવું કમાવી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ વર્કની તો ટોટલી જાલ પેકેટ પેટર્ન અકોર્ડિંગ તમને આ વર્ક અવેલેબલ થઈ જશે. હેવી લુક સાથે આ સાડી તમને અવેલેબલ થઈ જાય છે. હેવી પલ્લુ સાથે ને બોર્ડરની વાત કરીએ તો તમે જોઈ શકો છો, બોર્ડરમાં પણ ડિઝાઇન ખૂબ સુંદર એવી તમને અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે હજી એક ખાસિયત છે યશોભૂમિ ટેક્સટાઇલની, એ પણ તમને આ સેમ્પલની અંદર સમજાવી દઉં છું. સપોઝ આ એક આર્ટિકલ છે અને આને તમને મોડિફાઈ કરવો છે, તો તમે આને કઈ રીતના મોડિફાઈ કરી શકો છો, ડિઝાઇનર કોન્સેપ્ટમાં ચેન્જ કરી શકો છો કાં તો હેવી લુક આને આપી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા ફ્લાવર પેટર્ન બનેલી છે. તો આમાં જો તમારે સિરોસ્કી ડાયમંડ લગાવીને જોઈતા હોય, અટેચ કરાવીને જોઈતા હોય, તો એ પણ તમે યશોભૂમિ ટેક્સટાઇલમાંથી કરાવી શકો છો. કેમ કે સિરોસ્કી ડાયમંડનું અમારું પોતાનું યુનિટ છે, અમારા ઇન હાઉસ આ બધું રેડી થાય છે, તો તમને સિરોસ્કી ડાયમંડ અટેચ કરીને પણ અહીંયાથી મળી જશે. પછી જો સપોઝ તમારે આમાં બોર્ડર લેસ કાં તો ગોટાપટ્ટીની લેસ કાં તો પાઇપિંગ કાં તો સમોસા લેસ અટેચ કરાવવાની હશે, જેથી આ સાડીનું લુક હજી રીચ અને રોયલ લાગે અને હેવી લુકમાં આને કન્વર્ટ કરવું હશે તો એ પણ થઈ જશે. કેમ કે લેસ બોર્ડરનું અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને અટેચ કરવાની પણ અમારી પોતાની મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. એથી શું થશે, કોસ્ટિંગ સાડીની ખૂબ જ રિઝનેબલ એવી તમને થઈ જશે અને તમને એક સુંદર સાડી હેવી લુક સાથે અવેલેબલ થઈ જશે. એની સાથે સાથે તમે તમારા હિસાબથી અહીંયા પેકેજિંગ પણ સિલેક્ટ કરી શકો છો. ધારો કે લૂઝ પેકિંગમાં તો વેરાયટી તમને મળે જ છે, પણ જો તમારે ઝીપર પાઉચ સાથે વેરાયટી જોતી હશે, પેકેજિંગ જોતી હશે, કાં તો તમને જોતી હશે બોક્સ પેકિંગ, કાં તો અત્યારે પ્લાસ્ટિકના ડબ્બાનો બોક્સનો ખૂબ વધારે ક્રેઝ ચાલે છે, તો એવી પેકેજિંગ પણ તમે અહીંયાથી સિલેક્ટ કરીને તમારી વેરાયટી મંગાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ બધી ફેસિલિટી તમને એક મેન્યુફેક્ચરિંગ યુનિટ જ આપી શકે છે. બાકી ટ્રેડર, હોલસેલર કે ડીલર છે એ લોકો તો તમને વેરાયટી જે એ લોકો પાસે હશે એઝ it is તમને પરચેસ કરવાની જે છે ફોર્સ કરવાના છે, પણ તમે અહીંયાથી તમારા કલેક્શન જે છે એ મોડિફાય પણ કરાવી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવા લુક સાથે હેવી પલ્લુ તમને અવેલેબલ થઈ જશે. વાત કરીએ બોર્ડરની તો તમે જોઈ શકો છો બોર્ડર પણ તમને પ્રોપર ફિનિશિંગ સાથે અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે તમે ઇકત પ્રિન્ટનું નામ તો સાંભળ્યું હશે, તો એ પ્રિન્ટના પેટર્નમાં તમને અહીંયા મળે છે જેકાર્ડ અકોર્ડિંગ ખૂબ સુંદર એવો કોન્સેપ્ટ. વાત કરીએ ઝરીનો તો તમને અહીંયા આમાં જે અવેલેબલ થાય છે કોપર ઝરી. હવે હું તમને આજે જેકાર્ડના કલેક્શન્સ બતાવું છું, તો જેકાર્ડમાં પણ તમને ગોલ્ડન ઝરી, સિલ્વર ઝરી, કોપર ઝરી અને અલગ અલગ ડિફરન્ટ કલર ચાર્ટ સાથે પણ ઝરીના કોન્સેપ્ટ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. પછી વાત કરીએ આના બ્લાઉઝ પીસની તો સુંદર એવું બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જશે. તમે જોઈ શકો છો આ બોર્ડર સાથે પ્રોપર કટ સાથે એઝ it is ફેબ્રિકમાં તમને આમાં બ્લાઉઝ પીસ જે છે અવેલેબલ થઈ જવાનું છે. આ ટાઈપના ઘણા બધા કલર ચાર્ટ્સ, ઘણા બધા કલર કોન્સેપ્ટ તમને અવેલેબલ થઈ જશે.
આજે તો આપણે આ વિડીયોમાં જોઈ રહ્યા છે ટોટલી જેકાર્ડ અકોર્ડિંગ કલેક્શન. આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું તમને કોટન ફેબ્રિક સાથે જાલ પેટર્નમાં તમને વર્ક મળી જશે, હેવી રીચ લુકમાં પલ્લુ મળી જશે. અને વાત કરીએ બોર્ડરની તો ફ્રેન્ડ્સ, બોર્ડર પણ તમે જોઈ શકો છો, પ્રોપર ફિનિશિંગ સાથે તમને આમાં બોર્ડર જે છે એ મળી જશે. હવે આ તમે શેડ જોઈ શકો છો, જરીનો ગોલ્ડન શેડ છે, પણ આમાં જે ડલ હોય છે ને, ડસ્ટી, એ ટાઈપનો શેડ તમને આમાં અવેલેબલ થઈ જશે. આમાં પણ તમને પ્રોપર 630 630નો કટ મળી જશે. બ્લાઉઝ પીસ તમને પ્રોપર કટ સાથે અવેલેબલ થઈ જશે, જે હું તમને અત્યારે બતાવી દઉં છું. ફ્રેન્ડ્સ, હવે જો તમારે જોડાવું છે મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે કાં તો યશોભૂમિ ટેક્સટાઇલ સાથે, તો કેવી રીતના જોડાશો? તો સિમ્પલ સિમ્પલ એવું વર્ક છે. સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરો, અમારી ઓનલાઈન ટીમ સાથે કનેક્ટ થઈ જશો. પછી તમારે વોટ્સઅપ પર ફોટોઝ લિંક મંગાવી લેવાના છે, એમાંથી તમે સિલેક્શન કરી લેજો. રીસિલેક્શન માટે, એટલે કે ફોટોઝમાંથી, વોટ્સઅપ પર જે ફોટોઝ મળશે એમાંથી તમે જે પણ સિલેક્શન કર્યું છે એ તમે પાછું વિડીયો કોલ પર પણ સિલેક્શન કરીને તમારી ઓર્ડર ફાઇનલાઇઝ કરી શકો છો. પાર્સલ કેટલા દિવસમાં પહોંચશે, કઈ ટ્રાન્સપોર્ટેશનથી આવશે, કેટલા દિવસમાં પાર્સલ તમારા ડોર સ્ટેપ પર આવશે, એ બધી ઇન્ફોર્મેશન કે કાં તો પછી પેમેન્ટ્સની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું હોવાની છે એ તમને અમારા ટીમ મેમ્બર્સ તરફથી અવેલેબલ થઈ જશે. પછી તમે સીઓડી થ્રુ પણ આ બધી વેરાયટી મંગાવી શકો છો, ઘરે બેઠા બેઠા ઓર્ડર બુક કરાવી શકો છો, કાં તો વિઝિટ કરવા માટે તમારે અહીંયા આવવાનું છે અને તમારી ઓર્ડર અહીંયાથી બુક કરવાની છે. તો આ ટાઈપથી તમે જોડાઈ શકો છો મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે, યશોભૂમિ ટેક્સટાઇલ સાથે અને તમારી ઓર્ડર અહીંયાથી પ્લેસ કરી શકો છો. નાની એવી અમાઉન્ટ સાથે જોડાવાનું હોય તો પણ વાંધો નથી. જરૂરી નથી કે બલ્ક વાઇઝ ઓર્ડર કરવાનો છે કાં તો તમારે મોટી એવી અમાઉન્ટ સાથે ઓર્ડર કરવાનો છે. તમે નાની એવી અમાઉન્ટ સાથે without any mediator direct manufacturer સાથે જોડાઈને ઘરે બેઠા બેઠા ઓનલાઈન પણ પરચેસિંગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ડેલી આવા કોન્સેપ્ટ જોવા માટે, કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો જોડાવું હશે મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે તો એકવાર વિઝિટ ચોક્કસ કરજો.